નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર. સુરતની યુવતીએ મહેંદી અને નેઇલ્સના બિઝનેસ સાથે સાથે શાળામાં જઈને બાળકોને ટ્રેનિંગ આપી મહેંદી સ્પર્ધાનું નિઃશુલ્ક કરી.
સુરતની યુવતીએ મહેંદી અને નેઇલ્સના બિઝનેસની સાથે સાથે શાળામાં જઈ બાળકોને ટ્રેનિંગ આપીને મહેંદી સ્પર્ધા નિઃશુલ્ક કરી અનેક મહિલાઓને કરી રહી છે પગભર. આ મહિલા શક્તિનું ઉત્તમ ઉદાહરણ એટલે રાધા વસાણી. સુરતની યુવતી રાધા વસાણી કે જેમણે પ્રોફેશન હંમેશા છેલ્લા 8 વર્ષથી મહેંદી અને નેઇલ્સના બિઝનેસ સાથે સંકળાયેલા છે. મહેંદી નેઇલ્સને લઈને માત્ર લગ્ન પ્રસંગો કે ક્લાસીસ નથી ચલાવતા, પરંતુ એક સોશિયલ વર્ક પણ કરે છે. બધા માટે પ્રેરણા સ્ત્રોત છે, કારણ કે શાળાઓમાં જઈ મહેંદી સ્પર્ધા નિઃશુલ્કપણે અનેક આયોજન, આવા આયોજન કરવા પાછળનો હેતુ કે નાના બાળકો, દીકરા દીકરીઓ ભણતરની સાથે સાથે ફિલ્ડમાં કંઈક કરે, એમની અંદર રહેલી કલાને બહાર લાવી શકે. મહેંદી નેઇલ્સ એક માત્ર બિઝનેસ નહીં, પરંતુ એક કલા છે જેને એક પ્લેટફોર્મ મળે. આ નામના સાથે કીર્તિ ઘણી મહિલાઓને પરિવાર માટે મદદરૂપ થઈને પૈસા પણ કમાઈ શકે છે. આ વસ્તુ કરવા માટેના રાધા વાસાણી એક નાનકડો પ્રયાસ કરે છે. હજી પણ તમારામાં અન્ય લોકોનો સાથ સહકાર તેમને જોઈતો હોય, નાના બાળકો નહીં પરંતુ ઉંમરલાયક મહિલાઓ અને નાની ઉંમરની છોકરીઓ મહેંદી અને નેલ્સ શીખી પોતાની ઓળખ બનાવી શકે છે, પરિવારને આર્થિક રીતે મદદ કરી શકે છે. જો તમારી આસપાસ કોઈ પણ આવી મહિલાઓ કે દીકરીઓ હોય જે આગળ વધવા માંગતી હોય, શાળામાં તમે પણ આ પ્રકારની સોશિયલ એક્ટિવિટીઝ કરવા માંગતા હોય તો ચોક્કસપણે એકવાર સ્ટુડિયોઝ મુલાકાત લેવી પણ જરૂરી છે. સીમાડા નાકા વિસ્તારમાં આવેલું હોય, જ્યાં પણ તમે વિઝિટ કરી શકો છો.
મારું નામ રાધા વસાની છે. મહેંદી અને નેલ્સના બિઝનેસ સાથે હું છેલ્લા 8 વર્ષથી સંકળાયેલી છું. મહેંદી અને નેલ્સને લગતા જે બી લગ્ન પ્રસંગના જે બી કામ છે એ તો અમે કરીએ છીએ, સાથે સાથે અમારા ક્લાસીસ પણ ચલાવીએ છીએ. આ સિવાય અમે એક સોશિયલ વર્ક એ ટાઈપનું કરીએ છીએ, જેમ કે કોઈ પણ સ્લમ વિસ્તારની કોઈ સ્કૂલો છે જેમાં કોઈ બાળકો છે જે લોકોને આ ફિલ્ડમાં આગળ નીકળવાનો એક ચાન્સ મળે, એના માટે અમે લોકો નાની નાની સ્કૂલોમાં જઈને કોમ્પિટિશન કરીએ છીએ કે કોઈ પણ બાળક છે કે જે અત્યારે અમને આ ઉંમર પર 25-30 વર્ષની એજ પર જે સ્કિલ અમારી બહાર નીકળે છે, અમે એ ઈચ્છીએ છીએ. અમારો મોરલ મેઇનલી એ છે કે જે નાના બાળકો છે એમને ત્યારે એ ફિલ્ડ પોતાની છે એ વસ્તુ એ લોકોને ખબર પડે કે એ લોકો પણ આ ફિલ્ડમાં ફ્યુચરમાં આગળ પોતાનો બિઝનેસ કરી શકે છે કે પોતે આગળ નીકળી શકે છે.
આવી કેટલી સ્કૂલોમાં તમે શીખડાવ્યું છે અને એક મહિલા તરીકે શું કહેશો?
આવી ઘણી બધી સ્કૂલોમાં અમે કામ કરેલું છે કે જેમાં મહિલાને લઈને અમારો એકચ્યુઅલી મારો પહેલો પ્રોગ્રામ અમે મહિલા સશક્તિકરણના દિવસે જ કરેલો કે જે બી નાની ઉંમરની છોકરીઓ છે જેમને પરમિશન નથી મળતી, અમારો મેઇન ટાર્ગેટ એ છે કે એ છોકરીઓને એક સપોર્ટ મળે. એમને આ એજ પર એક સપોર્ટ મળશે તો એ લોકોને મોટી એજ પર આગળ નીકળવાનો એક ચાન્સ મળશે.